બાલવાટિકાની અંદર એક ગેમ રાખવામાં આવી છે, જે છાંડલા થાળીની અંદર નાખવામાં આવ્યા છે. છાંડલા છે એ પોતપોતાના મોઢા ઉપર ચોંટાડવાના છે. સૌથી વધુ કોણ છાંડલા ચોંટાડશે એ વિનર બનશે. આ ગેમ ફક્ત બે મિનિટ માટે રાખવામાં આવી છે. બે મિનિટની અંદર કોણ કેટલા સાંડલા કોના મોઢા ઉપર કેટલા લગાડી શકે છે એ ખાસ જોવામાં આવશે.
બસ થોડા દૂર રહ્યો, દૂર રહ્યો થોડા.
આ ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે અને બધા બાળકો પોતપોતાના હિસાબે ધંધે લાગી ગયા છે. જોઈ રહ્યા છો આપ,
તું એમાં ધ્યાન રાખ.
તમામ બાળકો સાંડલા ચોંટાડવા તૈયાર થઈ ગયા છે. એકાબીજા મોઢે એને પોતપોતાના મોઢે લગાડવા મળ્યા છે અને આ ફક્ત બે મિનિટ માટેની આ ગેમ રાખી છે. અને આ ભીડ તમે જોઈ રહ્યા છો, આ બાળકો માટે જોવા માટે તૈયાર થઈ ગયા છે. કોણ વધુ સાંડલા લગાડશે.
એક મિનિટ પૂરી હો.
ફટાફટ સાંડલા લગાડવાના છે, એકદમ લગાડવાના છે. જેને મોઢે વધુ સાંડલા હશે એ વિનર ગણાશે. એટલે ખાસ કરીને બાળકો મહેનત કરો. હાલો, એકાબીજાની સામે જોવાની જરૂર નથી, પોતપોતાના મોઢે સાંડલા લગાડવા મળો ફટાફટ.
બેસ જાઓ, બેસ જાઓ.
તમામ બાળકો બેસી જાઓ, જ્યાંથી કરીને બાલવાટિકાવાળા બાળકોને પવન આવે અને મજા આવે.
હાલે આમાં પાછળ. જલ્દી જલ્દી
હાલો જલ્દી જા, જલ્દી ઉતાવળ કર.
જલ્દી કરો, જલ્દી.
હાલ જલ્દી, હા કાઢ જલ્દી, બસ લગા જલ્દી. હાલ જો લાગી ગયો, હાલ જલ્દી કોટસ, બસ. હાલો ઉતાવળ જલ્દી. હાલ વરુણ
હાલો, ઉતાવળ રાખજો જલ્દી, જેના મોઢે વધુ સાંડલા હશે.
કિંજલ ઉતાવળ રાખ થોડી, હાલ બસ જલ્દી ફટાફટ લગાડ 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 જલ્દી લે.
વાહ યુગ વાહ, સરસ. બોલો તો હું કે નેત્રો તો બેઠો છે.
હાલની નેત્રા જલ્દી ઉતાવળ રાખની.
એના મોઢા ધોવે.
કઈ
અંજલી ઉતાવળ રાખજે દીદી.
હાલો, એકાબીજાને સામું નથી જોવાનું, તમારે મોઢે એકદમ સાંડલા લગાડવા મળો ફટાફટ. જેને વધુ મોઢે સાંડલા હશે અને હું મારા તરફથી પેપ્સી ખવડાવે હો.
હા
ઉતાવળ રાખજો.
જો હાલો, પેપ્સી નું નક્કી થઈ ગયું.
હાલો હાલો, જે વિનર જે વિજેતા થાય ને ભાવેશભાઈ ને આપ પેપ્સી ખાઈ આવજો.
હવે પેપ્સી માટે વધારે લગાડવાનો. આ બહુ ઢીલો મૂકી જવાય તે સાંડલો બહુ ખવડાવે ને એને.
જે સાંડલો ઉખડતો ન હોય એ મૂકીને બીજો સાંડલો લઈ લે ફટાક દઈને.
કુલદીપભાઈ જે કાલ કવરાવતા એને મૂકી દો.
બે મિનિટ છે. ચલો છેલ્લી મિનિટ હો, છેલ્લી મિનિટ.
હાલો ભાઈ, છેલ્લી મિનિટ ચાલી છે, હવે જલ્દી રાખજો, ઉતાવળ રાખજો જેમ બને તેમ.
લે લે લે, તારે આ ગેમમાં રહેવાનું છે.
ખાસ કરીને આપણે જોઈ રહ્યા છો બાળકો કેવા સાંડલાની હારે મથી રહ્યા છે. સાંડલા ઘણા લગાડવા છે પણ સાંડલા ઉખડતા નથી. એકાબીજા બાળકો મહેનત ઘણી કરી રહ્યા છે.
વાતું નહીં, વાતું નહીં. એ સાંભળો,
નરેશભાઈ, એટલા ફુગા બસ લઈ લેવું છે. અને આઈને લઈ લે.
છેલ્લી ત્રીસ સેકન્ડ,
એ બીજા ફુગ્ગા.
ત્રીસ સેકન્ડમાં તમારે જેટલા સાંડલા લગાડવા એટલા ફટાફટ લગાડી લેજો.
ત્રીસ સેકન્ડ છેલ્લી.
ફુગો ફુલાવીને ગાંઠે એને જ મારવાનો.
આઠ,
બસ
સ્ટોપ.
હાલો, મૂકી દો ને ઊભા થઈ જાઓ.
લઈ લે.
હે તમે બધા બાળકો આમ રહ્યો થોડાક.
ઊભા થઈ જાઓ. એ હાલો, બાકીના માલો ભાઈ.
અહીંયા અહીંયા ઉપર, અહીંયા ઉપર.
હા, લાઈનમાં ઊભા રહો, લાઈનમાં ઊભા રહ્યો.
હાલા
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ
આમ જો,
તમામ બાળકોને સાંડલા મોઢે લગાડ્યા છે ને ગણવાના છે, જેને કોને સાંડલા વધુ છે.
નિયતિ અહીંયા અંજલી અંજલી
સત્તર. તારા કેટલા?
આમ આગળ
એકને મોઢે સત્તર,
ચાર ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. તારે દસ.
એકને મોઢે દસ,
જો તો, સામે આમ જો,
એક બે ત્રણ પાંચ છ સાત.
આમ જોઈ,
બે ચાર બે.
એ સામું જો તો. વાહ, એ છોકરી દાદા લગાડે.
કેટલા તારે? એકવીસ.
એકવીસ. હાલો, એકને મોઢે એકવીસ,
આ બધા આવતો ને ઘડીક.
અરે સામું જો, એ કેમ
હાલે ઘડીક પાછળ યાદ આવતો બધા. હાલે તારી પાછળ હાલે
એ જો તો
હાલ તો
એકને મોઢે માત્ર ત્રણ.
આઠ નવ દસ ને અગિયાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર.
તારે કેટલા છે?
ઓય
તારે
એક બે ત્રણ
એકવીસ,
પાછળ હાલે હાલ પાછળ.
પંદર, એકવીસ વાળે.